દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ખોરીઓ ને આ ગોડો છે ગોડો. કાલને કીધું તું કે વહેલા જવાનું હોય ને તે ફોન કરી દેજો કે તૈયાર થઈ જઈ બે જણા. પણ શી ખબર હજુ હું કરવાના ઘરમાં ને કરશે તઈ બહાર આવ્યો. આ પાછ શીરો બનાવવાનો હોય એટલે છોટું બધું લાવવાનું કર્યોનું કે આખો દારો શું કરે હશે ઘેર ને ઘેર. આ પૈસા ઉઘરા જવાનું થાય ને તો એ મારા જવું પડે. અને આ તો બહાર તો નીકળતા જ નહીં પાછો. આ તો મેલ આવી પડી રહ્યા છે મોય મોચામાં. લે ખોલા ઊંઘ્યો છે ને મન્યારો. એ ઉઠતો ઉઠ ખબર નહીં પડતી હું આય આય બાર કા હેન મોડું થાય છે.
ઓહો ભગત આય આય બેસ તો ખરા, પેલા પાપડિયા ફોલાવજે.
એ એ અલે પાપડ નહીં ફોલવા, તું હેડવાન કર.
ડોશી ફોલવાની જાય છે.
કૂતરો શીરો નહીં બનાવવા લે, ખબર નહીં? હા
બનાવીએ છીએ બે, શાંતિ રાખ, થોડી શાંતિ રાખ. આમ
શાંતિ ના રખાય, નકર પેલા આવશે ને તો આપણી શાંતિ કાઢી દે હમણાં.
ભગત થોડી શાંતિ રાખ. આ તો થોડો શીરો નહીં બનાવવાનો, રૂપિયા પંચોતેર હજાર નો બનાવવાનો છે.
મને ખબર છે ખોલ ભાઈ.
અને કોઈ અશુભાનો બનાવી દેવો નહીં. અને થોડું વિચાર, થોડું વિચાર આગળ આવે છે.
આગળ હું આવે છે? ઉતરાયણ આવે છે.
ઉત્તરાયણ આવે છે કે નહીં?
ઓહો
મસ્ત એક આઈડિયા લાવ્યો છું, મસ્ત આઈડિયા લાવ્યો છું.
હા ચેવો આઈડિયા?
હું તને જો કહું, આ છે ને પંચોતેર હજાર, પંચોતેર હજાર નું દોરીને પતંગ ને પેલો પીપળો ને પીપળો બધું લાવીને
ઓહો એ એ આ આવું તું બોલે નહીં, નકર પેલો સરપંચ ખબર ને તને
પેલા મારી પૂરી વાત હોભળ,
બે ના યા ઉભા ઉભા હળગા છે.
હોભળ તો ખરા. પેલા બધું લાવીએ ને પીપળો ને પીપળો બધું દોરીને પતંગ ને પીપળો ને પેલા નહીં આવતા મોટા મોટા પતંગ, પેલા લંબી પૂંછડિયા વાળા, એના બધા લાવીએ.
હા ઓહો ઓહો
ગોમ વચ્ચે આપણો ધંધો ના જ છે.
એટલે
અને વચ્ચે ના બોલે હોભળ, પેલા ગોમ વચ્ચે ધંધો નાખીએ કે નાના જ છે, બરોબર નો વેપાર કરીએ.
હા
ઉતરાયણ હતા તો આના ત્રણ ગણા થઈ જાય, પંચોતેર ના ત્રણ ગણા કેટલા થાય?
હા ઈ ખબર હું ખબર. એ કોમ કર, ઓ અમર અમર તું મરી જઈએ હોવે.
ત્રણ ના હળા ત્રણ જેવા, ત્રણ જેવા થઈ જાય.
પેલા આવશે ને તો આપણે બેના લોબા કરી દઈએ હમણાં.
અલ્યા પણ કૂતરાને તો શીરો જ ખવડાવો છે જોતો, આજ ખવડાવી બે દાડો ચેર ખવડાવીએ.
એ એ બેટા શ્રી બોલી નહીં ને કહું ખબર હે ભાઈ બોડારીઓ કાલું કઈ જોશે
અલ્યા ઈવન તો ખબર પડવાની છે હાલ તો, હજુ ઈવન કી રાશિ તો બે દાડો ચીડી.
ના રહેવા દે ભાઈ, મારા નહીં આવી માર ખાવી ખાલી ખોટી. તું તું કર.
આ કાલ તો બહુ ઉરા તળિયો થઈ જતો હતો, તી તી આવશે આપડે ચાલશે.
સરપંચે કીધું ને કે ભગતને ખોળા બે ઉપર નજર રાખવાની હ. તે આવ્યો છું, શીરો બનાવી કે નહીં બનાવતા? મગન ના હા ને ભગત એકન મોકલ્યો અને હું ખોલભાઈ નીકળ આવ્યો. અરે બે જણા શું કરી જોવું તો પડે, શીરો બનાવી કે શેક બનાવી છે? જવા તો દે મને. ઓહો, કોઈ દેખાતું તો નહીં.
ભાઈ તમે ને મને જા આ મારો આ તમે તમે મને જ મોલ કરો છો.
એટલે માન નહીં ખાવી, દોરીને પતંગ નો આપણા ધંધો નાખવો તો એટલે નાખવો છે ગોમ વચ્ચે.
આ બધું તારા પર આવીને પછી ખબર ચોખ્ખી વાત છે.
અને આપણા ઘરના પૈસાનો નહીં નાખવાનો,
દોરી પતંગ,
હા,
આ પંચોતેર હજાર કૂતરાનો શીરો બનાવવાનો છે ને એનો જ નાખવાનો છે.
હો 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 હો, પંચોતેર હજાર નો દોરી પતંગ લાવવાનું કોઈ, અને આ તો ઉઘરાણા પૈસા હી, દોરી પતંગ લાવવાનું નક્કી કોક છે. હજુ પૂરી વાત વાપરું.
ભગા તું ચિંતા કરે નહીં, આજનો તારા માર ખાવાનો વારો નહીં આવે. અને આજે જ પૈસાનો દોરીને પતંગ લાવ્યો હું, અને ઓમાંથી પાછા ત્રણ ગણા કર્યો હું.
કશું વાંધો નહીં, રહેવા દે. ના ના હોય તો તો કોઈ તો ગમે તેમ શીરો ખોય.
આજે જ પૈસા
કઈ ઘણા કરવાની વાત કોઈ, અરે નક્કી ઉતરણ ઉપર ધંધો નાખવાની વાતો કરી છે. પકડો જે હારું કરું મૈયો.
લે હવે આપણા હાલત થઈ લઈ આવવાનો જ છે. હવે ચિંતા કરે ને તું તાર.
લે અર્જુન નકા મોડું થઈ જાય.
મારે ગાડી કરું, ગાડી કરું, ગાડી બેસીને જઈ લઈને આતા રહીએ બધું.
હા, ગાડી મેં જવું કશું વાંધો નહીં. આવો લાંબો હાલો મોટો પતંગ છે એવો લાંબો માં તો.
પતંગ ને પેલી ફીરકી આવડી આવડી આવે.
હા, વાત સાચી છે. હવે મોડું થાય.
જોકો ભગતરો મોટા પતંગ લાવવાની વાતો કરે છે, પણ તું હા ખા. અરે વાત હા ને, હું સરપંચ જઈને કરું, તમે નહીં કરો કો ધંધો હાખો તમે. ગા ગા જવું પડશે. આરી વાત તો મારા સરપંચને કરવી જ પડશે. અરે નીકળે બે જણા ચોર પતંગ દોરી લાવવાની વાતો કરતા હતા. ગાય ગા તું.
સગને
હા મગન,
ભગત તીન ઘેર નહીં.
લે મગન, ભગત તો ચકલી બનીને ઉડી ગયો.
હા હા,
બકરી બરફ ખાઈ જાય એવી વાત થઈ છે.
ના હોય, શું થયું?
અરે મગન, હું વાત કરું કે આ બે જણા નહીં પંચોતેર હજાર નો દોરી પતંગ લાવવાની વાતો કરતા હતા.
હા હા, આ કૂતરાના શીરોના પૈસે.
તાણ મારા હગ્ગા કોને અભડીને આવ્યો છું. અરે વાત બે જણા ધંધો નાખવાની વાતો કરતા હતા, એ પણ ગોમ વચ્ચે વચ.
ઓહો, અને એ પા પેલા કૂતરાના શીરાના પૈસે.
ઓહો કે તઈ ગણા પૈસા કરી દઈએ બે જણા એમ કહેતા હતા.
ઓહો હો, તઈ ગુણ્યા જો ને બે લાખ દસ હજાર થાય.
તાણ
સરપંચ જોડી જવું પડશે.
આપણા પૈસા એવોન કમાવું છું કે આ વાત તો સરપંચને કરવી જ પડશે.
અને ના હોય ને તો પૈસા લઈને આપણે બે કૂતરા ફોન કરી દઈએ.
અલે આ પૂન તો મગન વાત તારી સાચી હે, સરપંચને જઈને કેવું પડશે. આ રહી ને હેડીને કઈ પતંગ દોરી લેવા પૈસા લઈને.
સગન, મને રે ને આ બે જણા ઉપર કઈનો ડાઉટ હતો, કારણ કે અરે રે ને ખોંજી ખોંજી જ કૂટતા હતા.
શક તો મગન હતું, એટલે આપણા સરપંચ કાલે કીધું હતું કે હવા રાખજો. સારું ના કર્યું
એ સરપંચે આપણને ચેતવણી આલી ને એ હારી આલી હતી.
એ તો સારું કેમ હું ટાઈમસર પહોંચી ગયો અને બધી વાત કોની હોભળી મુએ.
સગન, તું હારું કર્યું તે તું વાત વાપરી ગયો.
હા મગન, આ બે જણા ઓછા નહીં પાછા.
અને હું કહું, સી બાજુ જવાનો પ્લાન હતો એવાનો, પતંગને દોરી લેવાનો.
હા એ મગન એ ખબર નહીં પડી કે લેવા જઈએ છે એમ કહેતા હતા.
હા હા, આ વાત રે ને સરપંચને કરવી પડશે.
હા
અને પેલા બે દાડા મોડે સરપંચ પેલી માથાકૂટ કરતા હતા ને એવાના ઘાત એ બરોબર કરતા હતા.
ઓવા આનું કહેતા ખબર હે કે શીરો હાલ બનાવો નહીં, આ પૈસા કમાય અમાય પછી શીરો બનાવશું એમ કહેતા હતા.
હા હા,
કેવું કરવાનું કે આ જોજે પારકા પૈસા દિવાળી કરી યાર
ઓહો હો હો, કાક ઉત ઉતરે જઈને ચેરી શીરો કરવાનો.
તારે એમ કહેતા હતા. તું એટલી જલ્દી ગાય ગા.
સગન સરપંચ હે ને એ હાડિયા જેવાય ચકોર છે, કારણ કે રે ને આ બધા પ્લાન હશે ને એ ખબર જ હશે સરપંચ ને,
ઓહો હા મગનભાઈ બધી વાત બરાબર તું હજી ઉતાવળમાં જતા રહી પેલા.
એટલે જીવને આપણે કીધું તું હોર રાખવાનું.
હા પાછળ બેઠા સરપંચ.
બેહી રે સરપંચ.
હો તમ ઉતાવળ.
સરપંચ ઓય કેટલા વાગ્યાના બેઠા હો તમે?
હા, હું વધારતો નહીં પણ બે કલાક ત્યાં નવ વાગ્યા છે.
હા,
તો સરપંચ વચ્ચે પેલા બે આખલા નીકળ્યા હતા.
હા, એ એ બળધ્યા જેવો શીખું તું એ આખલોની થોડી હોર રાખીને બેઠો છું. હમણાં કોઈક માણસ ને કીધું તો બરાબર લ્યા.
એટલે આખલા જેવા બે માણસ જ છે.
હા, ચિયા પાછા લે બે આખલા પાછા
ઓવા પેલો ખોડિયો ભગતરો
કોઈ નવું તો નહીં કરી ની ઓને.
કરી દીધું, આખો પ્લાન રચી નાખ્યો યુવાને.
સરપંચ
હા,
હું વાત કરું કે તમારે હું એક જતો ને તમે નથી કીધું કે હવાર રાખવા જઈએ આપણે એકણ, તે હું જતો હતો ને એકણ તે બે જણા વાતો કરતા હતા.
હોર તો રાખવાની જ છે કે.
સરપંચ હોભરો, આ જે ઉઘરો નતો પંચોતેર હજાર આવ્યું ઈવોને આ શીરો બનાવવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો અને આ ઉતરેણ આવો ને તે દોરી પતંગ લાવવાનો ધંધો ચાલુ કર્યો, એ પણ ગોમ વચ્ચે હોય.
હા, એ એ એ મગન, એ સગન્યા, તને તો બોલતા આવડે છે કે નહીં આવડતું?
એ મગના સગા સા
અલે હોદના તો ફોન આવ્યો તો મારો કાલ હોદના, તે આજ હોદના જવાનું છે શીરો બનાવવા.
સરપંચ મને ખબર હતી તમે નહીં માનો, પણ મુએ હા ને આડા કોને વાત હોભળી સારા
એટલે કમ્પ્લેટ જોઈ શકે કોઈના બોલ કીધામાં આવ્યો છે?
જોયું છે અને હોભળ્યું છે. લ્યો
રૂબરૂ જતો
તાણ આ મગનને કીધું મુએ અને બે જણા હેડીને એકલા પતંગ લેવા રહ્યા.
હા,
તાણ કે પીપળો આવડો મોટા પતંગ ધંધો કરવાનો બે જણા એમ કહેતા હતા.
ના ના, આ ભગતરો રહ્યો ને મને કાયમિકથી ખબર છે. આયરો ઓમ જતો હોય તો ખબર ના પડે, પાછળથી આવે પાછો.
ના હોય ને તે પકતા પકતા આપણા આગળ પકી જી. હા,
આપણા આગળ જવું નહીં, એ તો મારા પાસે ઘણા આઈડિયા પડ્યા ને.
એટલે ભાઈ પેરથી ઉઘરાણું નાખવાનું.
એ એ ઉઘરાણા વાળી તું બેસતો ખરા,
ઓવાના કા વખતે એક રૂપિયો નહીં આલવાનો બહુ.
બેસ તું.
આ તો પૂરના પૈસે આવી સરપંચ.
એને ડબલ કરવા જાય ને પણ ઈવન સિંગલ કરી દઈએ.
હા
હા, છે જ ના.
બધા આઈડિયા સરપંચ ના પાસે પડ્યા. એ પંચોતેર હજાર નું વાળું કરી છે ને પણ ઈવોના ગંઢા પંચોતેર પંચોતેર લઈએ, તને ખબર નહીં.
હા, છે જ ના.
હા
હું કહું ને એટલે મારા ઘેર બે જણા આવો, એવો આઈડિયા આલું ને કે કદી જિંદગીમાં એ ડબલ કરવા ના વિચાર એવું.
હા હા
એ સરપંચ ઘેર હું વાત કરો, એટલી ગોળ તો પેલા ને બજારમાં જઈને પતંગ ને દોરી લઈને આવતા રહે.
તાણ
અલે પતંગ ને દોયડી ઓન કોમ નહીં, એ તો આપણા માણસ આગળ પહોંચી ગયા.
ક્યાં
અરે થઈ ગયા મેસેજ, એ તો પહોંચી ગયા, ચિંતા કરશો નહીં. એ બધું મારા ઉપર છોડી દો.
બેસ બેસ, વાત કરું, બેસ તું બેસ.
આપણે બેસો ને.
ઓને ઉઘરાણું નાખ્યું કે ના નાખ્યું?
હા
કોને ખોડીએ?
હું હતો ઘેર, પણ હું નતો ને, પણ હું પહેલાથી પોટ ડગલો મોરી હેડતો હતો ખોળિયાથી ને પેલા ભગતરાથી.
ના,
મને ખબર હતી કે અરે ખાવા વાળી કરવાના છે.
બરોબર. એટલે તમે કોઈ આઈડિયા ક્યાં હતા આઈડિયા?
આઈડિયા તો એટલો મળ્યો છે ને તે દોડાવવાની જરૂર નહીં ખોળાયો.
હા, તાન
એના ઝાડમાં ફસાઈ જ જવાના છે. આપણા માણસો ધંધો નાખ્યો છે ઈકણ.
પતંગ નો?
અરે લટ બુદ્ધિના સરપંચ નહીં કોઈ ઓછા. સગનલાલ, આ સરપંચ ખરા ને ગોમના, હાથ ગઈને પોણી ગારીને તાણી પીવી એવા છે.
હા
ના, બરોબર છે.
હોવા સરપંચ,
અમે તો વગર ગાડે પીએ છીએ.
એટલે તો તમે પાછા છો મૂર્ખો. પણ એડો કશું કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા
હું જાઉં છું ઘેર, ફોન કરું ને તો એના ઘેર આવીને ઉભા રહો ખાલી.
હા,
કશો વાંધો નહીં. મગન લે તો આપણે
લોચા ના પડ્યો.
જોજે આ જોજે આ કરી રહ્યા નહીં કાઉ દાઉ સરપંચ નું આલુ હોય હાથમાં તો આ ગોમ ગધેડે નહીં, ગોમ આખું વેચી મારીને આપણો બહાર જવાના દાડા આવી લ્યા.
કદી ના આવે ભગવાન હેડજે તો આપણે.
એ તો હું છું ને ગોમનો સરપંચ, ત્યાં બધી હોર રાખું છું. ને પેલો બાબુલો ટોયલી કરો ને એ ગોમમાં દારૂ એ પાછું તારા છોકરા શીખવાડે તો પણ બધી મારી બીક છે ને તે વળી આટલું કંટ્રોલમાં થાય છે.
ઓહા હા મગન
હેડવાન કરો.
હા,
હેડજે, કોમ થઈ ગયો, હવે ચિંતા નહીં.
નહીં નહીં, ડાયરેક્ટ હવે ભગત ઘેર જવું તો એવું આઈડિયા કરશે સરપંચને કે
હા એ તો એવું ખબર હવે ઘેર આવશે એવું બીજું કરશે રે.
હા,
સરપંચ તો પહોંચી લે માયા છે, ગમે તે કરશે એ તો લે તું
કશો વાંધો નહીં, ગમે તે આઈડિયા કરી ને પણ ખાલી ધંધો ના કરે એટલે બસ.
તું કે ગભરો. હા હા.